ગુજરાત હાઈકોર્ટમાં સસ્પેન્ડેડ PI તરલ ભટ્ટે જામીન અરજી મૂકી હતી. અગાઉ બે વખત જૂનાગઢ કોર્ટે આરોપીના જામીન નકારી ચૂકી છે, તો હવે હાઈકોર્ટમાં ચાર્જશીટ પહેલા કરાયેલી અરજી પરત ખેંચવામાં આવી હતી. અરજદાર સામે જૂનાગઢના બી ડિવિઝન પોલીસ મથકે આઈપીસીની કલમ 385, 389, 120B, 201 અને ભ્રષ્ટાચાર નિવારણ અધિનિયમ મુજબ ફરિયાદ નોંધાઈ હતી. મહત્વનું છે કે કોર્ટે અરજદારની જામીન ફગાવતા નોંધ્યું હતું કે આ કેસ પોલીસના પાવરના દુરુપયોગનું ઉત્તમ ઉદાહરણ છે. અરજદાર જૂનાગઢના માણાવદરમાં PI હતા. અરજદારે અન્ય આરોપી સાથે મળીને ક્રિકેટના સટ્ટા સાથે સંકળાયેલા લોકોની વિગત મેળવી હતી. 619 ખાતેદારોમાંથી 368 લોકોના ખાતા અરજદારે ફ્રીઝ કરાવ્યા હતા. ફ્રીઝ કરાયેલા ખાતા ધારકો પૈકી તેઓ પાસેથી અરજદારે ખાતાની રકમના 40થી 50% રકમ માંગી હતી. જો તે ન આપે તો ઈડીમાં કેસ કરવાની ધમકી આપી હતી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.